જો શિયાળામાં તમને બીમાર પડવાની ચિંતા રહેશે તો આજે એવા કેટલાક ફળો વિશે જણાવીશું જે ફળનું સેવન ઠંડીની સિઝનમાં કરશો તો ઇમ્યુનિટી સિસ્ટમ પણ મજબૂત થશે અને બીમાર પણ નહીં પડો. ઠંડીની સિઝનમાં દાડમ ફાયદાકારક છે, જેના સેવનથી લોહી પાતળું થાય છે. તેનાથી બ્લડ પ્રેશર અને વેટ લોસ જેવી સમસ્યામાંથી મુક્તિ મળે છે. મોસંબી ખાટું ફળ છે. તેમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. સાથે સારી માત્રામાં ફાઇબર હોવાથી સ્વાસ્થ્ય માટે આ જ્યુસ સારો છે. ડોક્ટર પણ કહે છે કે દરરોજ એક સફરજન ખાવાથી મોટાભાગની બીમારી દૂર રહે છે. આ ફળ તમારી ઇમ્યુનિટી સિસ્ટમ મજબૂત બનાવે છે. સફરજનમાં પેક્ટિન, ફાઇબર અને વિટામિન કે રહેલું હોય છે, જે ઇમ્યુનિટી સિસ્ટમ મજબૂત કરે છે. શિયાળામાં જામફળ ઘણા લોકોને પસંદ હોય છે. તેમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે. જામફળ શરીરમાં ઇન્ફેક્શન સામે લડે છે, એટલા માટે તે બ્લડ સુગર અને હાર્ટ માટે પણ ફાયદાકારક છે. તો શિયાળામાં આટલા Fruit ખાશો તો તમારી Health પણ સારી રહેશે.